રાજકારણમાં બાવન વર્ષ થઈ ગયા ભાઈ, આજકાલનો નથી હું.
હા હા હા.
બાવીસ વર્ષ ગુજરાત સરકારમાં મિનિસ્ટર રહ્યો છું ભાઈ.
એટલે શું તમા
એટલે તમે અઠ્ઠાવીસ વર્ષના તમે આઈને અમને સમજાવો ને આમ કરો ને તેમ, એ હું સાંભળવા માટે તૈયાર.
ના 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 સાંભળો, ના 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 સાંભળો, શું શું વાંધો સાહેબ?
સોરી આઈ
ભાજપ વાળા ક્યારે સાંભળે છે?
ના, એટલે તમે માનો કે અમે બધા હોશિયાર છીએ, અમે સોશિયલ મીડિયાના બધા ખોટું થઈ જશો, તે ભૂલ છે રમણલાલ વોરા માટે.
હું તો છું સાહેબ,
સુધાર સાચવવાનું હોય, મારે તમને સાચવવાના હોય, અને આપણે એકબીજાની જોડે લડીએ.
હું તો છું સાહેબ, હું મારા મુદ્દાઓ
ડેરીમાં તમારે મારે લેવા દેવા હું કહો, મારી તો ફરજ છે કે હું ધારાસભ્ય છું ભાઈ.
ના ના, ડેરીમાં સાહેબ ખેડૂત. હા હા. ના ના, પણ ખેડૂતોના હિતમાં સાહેબ બોલવું તો જરૂરી છે ને.
સમજો ભાઈ, તમારી જાણકારી માટે તમારી સાબર ડેરી એ ત્રીસ છ એ તમને ભાવ વધારો આપે છે.
હા. હમ
ગુજરાતમાં અઢાર દૂધ સંઘો છે, ખેડા અને સાબરકાંઠા સિવાય નવમા મહિના સુધી કોઈ આપતું નથી.
હમ હમ
એટલે તમને ત્રણ મહિના પહેલા સાહીઠ રૂપિયા ડેરી આપી દીધા, એ ડેરીની ભૂલ છે ભાઈ.
હમ હમ. બરાબર
આટલા કરોડ રૂપિયાનું વ્યાજ ગણો.
બરાબર બરાબર.
સમજાય છે તમને?
હા હા હા, સમજાય સમજાય.
એક વાર રૂબરૂ આવો એટલે આપણે બેસીએ,
હમ. ઓકે સાહેબ.
અને પછી તમે એમાં ટીકા ટિપ્પણી તો જોયું, ટીકા પણ તમારે શું ટીકા મેં સાંભળ્યું હોય ને, આ ભાષા તમારી જોડે વાત જ ન કરું.
મેં મેં ટીકા કરી એમાં પણ હું સાહેબ વળગી રહ્યો છું. હું
પેલા
હા, શું
એ સામાજિક કાર્યકર્તા કાર્યકર્તા બધા તોડે છે ભાઈ.
શું
શું વાત કરો છો તમે મને? હે,
શું શું તમે તમે સાહેબ ધમકાવો છો?
શું
ધમકાવો છો મને? તમે ધમકાવો છો?
ધમકાવાની વાત નથી ભાઈ, તો મારી જોડે વાત ના કર.
તમે ભાજપના થઈ ગયા એટલે શું ગુંડા છો તમે? તમે ગુંડા છો? તમે ધમકાવો છો મને? તમે તમે પાંચ ટર્મ ધારાસભ્ય છો, મંત્રી રહેલા છો, વિધાનસભાના સ્પીકર રહ્યા છો, તમે મને ફોન કરી ધમકાવો છો એટલે તો મેં જે ટીકા તમારી ઉપર કરી છે, સાંભળો માનનીય રમણ રમણલાલ વોરાજી, સાંભળો, મેં તમા મેં તમારી ઉપર જે ટીકા કરી છે એમાં હું વળગી રહ્યો છું, તમારથી થાય કરી લો, બરાબર?
અરે ભાઈ, તું મારા સમાજનો છે, મારો ભાઈ છે, એટલે હું તારી જોડે વિવેકપૂર્ણ વાત કરું છું. તું સામાજિક કાર્યકર્તાની વાત જ ના કરે. સામાજિક કાર્યકર્તા શું છે મને છે ભાઈ?
મેં તમારા ઉપર ટીકા કરી છે ને એમાં હું વળગી રહેલો છું, બરાબર? હું કોઈનાથી ગભરાતો નથી, હું સાચો છું, સાચા માટે લડું છું, લોકોના હિત માટે પ્રશ્નો ઉઠાવું છું.
મેં તને ફોન કર્યા ને કેમ નહીં ઉપાડ્યો? અરે ભાઈ, તો એ ડેરીની સામે લેવા કે
તમારી ડેરી તમારા ભાજપના મેન્ડેટ પર ચૂંટાયેલા લોકો તમારા ડેરીના ચેરમેન આમાં ત્રેવડ હોત ત્રેવડ હોત તો એ દિવસે આંદોલન માટે લોકો ભેગા થયા તો જવાબ આપવો હતો ને, તો આ બધું થોત જ નહીં.
મારે નહીં ડેરી.
બિચારા પેલા અશોક ચૌધરી શહીદ થયા એ થતા જ નહીં સાહેબ. અને તમે મને ફોન કરીને ધમકાવો.
એટલે ડફોર ભાઈ, એ ડફોર સમજ, આ હુડતાલીસ જણા અંદર થઈ જતા, કોને બહાર કાઢ્યા?
આ તમારી ભાષા, ના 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 ના, આ તમારી ભાષા સાહેબ, આ આ ભાષા તમારી.
બહાર કોને કાઢ્યા?